આજે આપણે બનાવીશું દહીં વડા. તો મેં અડદ, અમે એકલી અડદની દાળના બનાવીએ છીએ, નહીંતર અડધી અડદની ને અડધી મગની લઈને બનાવી શકાય છે મગની દાળના. અને ઘણા એવું કહે છે કે પોણા ભાગની મગની દાળ અડદની દાળ લેતા હોય છે અને પા ભાગની અડદની લેતા હોય છે, પણ અમે એકલી અડદની દાળના જ ઉતારીએ છીએ. ને દાળ મેં વીણી કરી, ધોઈ અને પલાળી રાખી છે અને એને પાંચથી છ કલાક પલાળી રાખીશું હવે, અને પછી એને વાટીશું. હવે આપણે આ દહીંની ચટણી બનાવીશું. એટલે ચટણી કરીને આ દહીં લઈશું અને એને વલોઈ કાઢીશું. એમાં પાણી સહેજે નહીં રેડવાનું અને અંદર મીઠું ને ખાંડ નાખીશું. અને આ ઘરનું મેળવેલું જ છે મોળું દહીં. અને દહીં વડામાં દહીં વધારે હોય તો જ સારું લાગે. આવી રીતે દહીંને વલોવી લઈશું. અને આ મેં ઘરે જ દહીં મેળવ્યું છે અને કેવું સરસ ચોસલા પડે એવું દહીં થયું છે. હવે આપણે એમાં થોડું મીઠું નાખીશું અને થોડી શુગર નાખીશું. ખાટું મીઠું દહીં કરવાનું, એટલે બહુ ગળ્યું નહીં ને બહુ મોળું નહીં, એ રીતે બનાવવાનું આ દહીં. હવે આપણે આ મીઠું ને ખાંડ નાખી દીધું છે દહીંમાં. હવે આપણે એને વલોવી લઈશું, બધું મિક્સ કરી લઈશું. ખાટું મીઠું દહીં રાખવાનું, બહુ ગળ્યું નહીં ને બહુ ખાટું નહીં, એ રીતે, એટલે સરસ લાગે છે આ દહીં. અને એમાં સહેજે પાણી નથી ઉમેર્યું.
હવે આ દહીં તૈયાર થઈ ગયું છે. એનું મીઠું ને ખાંડ નાખી અને પાણી નહીં નાખવાનું અને એને ફેંટી આ વલોણીથી મિક્સ કરી લીધું છે. જો, હવે આ દહીંને ફ્રીઝમાં જ મૂકી દઈશું પાછું. વડા ઉતરે પછી કાઢીશું બહાર. હવે આ દાળ સરસ પલળી ગઈ છે છ કલાક અને ફરી પણ એને બે પાણીએ ધોઈ નાખી છે અને હવે એને વાટી લઈશું અને એની અંદર આપણે લીલા મરચાં નાખીશું અને મીઠું નાખીશું. અને દાળ એકદમ ઝીણી નહીં કરવાની અને બહુ આખી નહીં રાખવાની, એ રીતે એને ક્રશ કરવાની છે વગર પાણી. અને પછી જરૂર પડે તો થોડુંક પાણી નાખીશું અંદર. હવે આપણે એને પીસી લઈશું, ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાની. હવે આમાં મારે થોડું પાણી ઉમેરવું પડશે એટલે ઉમેરું છું બે ચાર ચમચી જેવું. ચાર ચમચી મેં પાણી ઉમેર્યું છે અંદર. હવે આ પીસાઈ ગયું છે અને અંદર મીઠું, આખું જીરું થોડુંક અને લીલા મરચાં નાખવાના. લીલા મરચાં આપણી જોડે વાટેલા તૈયાર ના હોય તો આમાં પીસતી વખતે જ નાખી દેવાના, પણ મારી જોડે વાટેલા તૈયાર છે એટલે હું આમાં આમાં નાખું છું વાટેલા મરચાં. હવે આપણે આમાં એક ચમચી લીલા મરચાં નાખી દઈશું વાટેલા અને મીઠું નાખીશું.
આમાં આપણે થોડું જીરું નાખી દઈશું, નાની બે ચમચી. આખું જીરું નાખ્યું છે, એનાથી ટેસ્ટ સરસ આવે છે. મીઠ ઘણા લોકો આદું બી નાખતા હોય છે, પણ અમે આદુનો ટેસ્ટ નથી ભાવતો એટલે અમે નથી નાખતા. હવે એને એક જ દિશામાં એને ફેંટી લેવાનું થોડું. હવે આને ફેંટી લીધું છે ને હવા ભરાઈ છે એટલે સરસ ફ્લફી ઉતરે છે વડા. અને હવે એને રાખવાનું નહીં, હવે એને આપણે વડા ઉતારી લઈશું. આવું રાખવાનું. હવે તેલ થઈ ગયું છે. હવે આ રીતે આપણે તળી લઈશું અને આવું ખીરું રાખવાનું. આમાં ખારો બારો કશું નહીં નાખવાનું. તેલ થઈ ગયું છે એટલે આપણે મીડિયમથી થોડું હાઈ રાખ્યો છે. તમારે જે સાઈઝના ઉતારવા હોય એવા ઉતારવાના વડા.
હવે આ તળાઈ ગયા છે, તેલ થઈ ગયું એટલે મીડિયમથી સહેજ હાઈ રાખ્યું છે અને એટલે બહારથી લાલ અને અંદરથી કાચા ના રહેવા જોઈએ. બહારથી ક્રિસ્પી થાય છે અને અંદરથી સોફ્ટ થાય છે. હવે આવી રીતે બધા જ વડા આપણે ઉતારી લઈશું. અને આમાં તેલ વધારે પીવે છે એટલા નીચે પેપર મૂક્યું છે થાળીમાં, એટલે તેલ ચૂસાઈ જાય એટલા માટે. આવી રીતે હવે બધાય તળી લેવાના અને પછી જ્યારે ખાવા હોય એને દસ મિનિટ પહેલાં પાણીમાં નાખવાના એને. આ દહીં વડા બધા હવે તરાઈ ગયા છે એના વડા, અને આ ઠંડા પાણીમાં નાખ્યા છે. અને જેટલા ખાવા હોય એટલા જ પાણીમાં નાખવાના અને પછી આમ હાથથી એને પ્રેસ કરી પાણી કાઢી અને લઈ લેવાના પ્લેટમાં. હવે આમ હાથથી પાણી એને કાઢી નાખવાનું પ્રેસ કરીને અને લઈ લેવાના વડા. હવે હું આ દહીં નાખું છું વડાની અંદર.
और तीस से भी ज़्यादा गोलियां मंदिर के अंदर चलाई गई। ये गोलियां तब चलाई गई जब हमारे भक्त मंदिर में उपस्थित थे।
सरकार की प्रकार से कोई आहत नहीं है, लेकिन इस विषय में जो दोषी है उनको तुरंत गिरफ्तार।
હવે આપણે આ થોડી ખજૂર આમલીની ગોળની ચટણી નાખીશું.
जो भी बिल्कुल हाईलाइट किए गए, जैसे ऑस्ट्रेलिया, अमेरिका, यूके, वहाँ पर आक्रमण किए जा रहे हैं।
આ થોડીક ધાણા મરચાંની ચટણી નાખીશું ઉપર.
रिप्लेस किया गया है। और कुछ दिन पहले अमेरिका में भी स्वामीनारायण मंदिर
લાલ મરચું નાખીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું લાલ મરચું.
दोषी है।
આ શેકેલા જીરાનો પાવડર છે, એ નાખીશું ઉપર. થોડું મીઠું નાખીશું, કારણ કે દહીંમાંય મીઠું હોય છે અને વડામાંય મીઠું હોય છે, ચટણીમાં મીઠું હોય છે, એટલે મીઠું થોડુંક જ નાખવાનું. ઉપર આ ધાણા છે ધોયેલા, એ નાખ ઉપર નાખવાના. આ આ પ્લેટ તૈયાર કરી છે દહીંવડાની. આવી રીતે તમે પણ જરૂર બનાવજો અને કેવું લાગ્યું અમને કોમેન્ટમાં લખજો, અને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું નવી રેસીપી સાથે.